D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મુખ્ય માર્ગ પર ડ્રેનેજનું ઢાંકણું ના હોવાના કારણે વાહન ચાલકોમાં અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. ડભોઈ થરવાસા ચોકડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મુખ્ય માર્ગ પર હજારોની સંખ્યામાં વાહનો અવરજવર કરે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા કેટલાક વિદેશી પ્રવાસીઓ પણ અહીં આવે છે. મુખ્ય માર્ગ પર ડ્રેનેજનું ઢાંકણું ખુલ્લું હોવાના કારણે અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા પાંચ દિવસથી ઢાંકણું ખુલ્લું હોવાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોએ વૃક્ષની ડાળ મૂકીને તેની દિશા બતાવવાની કોશિશ કરી છે. ડભોઈ નગરપાલિકાના સ્ટેટ હાઈવેના અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે જાગશે કે તેનો જલ્દીથી નિકાલ લાવશે તેની રાહ જોવાઈ રહી છે.